નમસ્કાર, સ્વાગત છે અમારા બ્લોગમાં. આજે હું અને ધ્રુવાંશ પહોંચી ગયા હતા ખોડિયારમાંના મંદિરે. તો ચાલો આપણા બ્લોગમાં તમને બતાવીએ કે કઈ જગ્યાએ ગયા હતા.
આગળ થઈ જાય.
સરસ મજાનું લોકેશન છે.
સીધો હેઠ, સીધો હેઠ એમને.
તો આ આવેલું છે આપણે ચીબોટા નદીની જોડે સંતરામપુરમાં. તો અહીંયા ઉપર ચડવાની સીડી છે. હું અને ધ્રુવાંશ જઈએ છીએ. તો સીડી વધારે પગથિયા નથી, અહીંયા 150-200 જેવા પગથિયા હશે, ગણ્યા નથી, અંદાજે કહું છું. પણ જગ્યા બહુ મસ્ત છે, જુઓ લોકેશન. તો જો અહીંયાથી ઉપરથી જો અહીંયાથી પછી આપણી ચીબોટા, તો પાછળ આપણી ચીબોટા નદી દેખાય છે, એ તમને બતાવીશ હમણાં. ધ્રુવાંશ થાકી ગયો છે ચડતા ચડતા. અહીંયા
લાઈ લો ને આમ થાક નતો લાગતો પપ્પા.
આ ચીબોટા નદીનો નજારો છે. જે ચીબોટા નદી દેખાય છે ને પાછળ ચીબોટા છે, તો એની સામે જ આવેલું છે, ઉપર ડુંગરા ઉપર આવેલું છે ખોડિયાર માતાનું મંદિર. તો આપણો નવો બ્લોક ત્યાંનો છે આજનો. અમે ત્યાં ફેમિલી સાથે પહોંચી ગયા હતા આજે. તો મેં કીધું ચલો અમે દર્શન કર્યા તો તમને બધાને કરાવી દઈએ. તો અહીંયાનો નજારો બહુ મસ્ત જગ્યા છે, ડુંગર પર આવેલું છે એક પહાડોમાં, તો ચાલે. તો જો છતાં ધ્રુવાંશ આગળ ચાલે છે, અમે બધા આવી ગયા છીએ ઉપર છે કે હવે પહોંચવા કરીએ છીએ. તો ત્યાર પછી હું તમને બતાવીશ મંદિર કઈ જગ્યાએ છે, કઈ રીતનું છે.
બોલો.
પસડી
તો આખો વીડિયો જોજો તો તમને હું મંદિર બતાવીશ, એની પાછળની જે જગ્યા છે.
જીએ ઉબર.
તમે આ મંદિરે આવી ગયા છીએ. તો જો આ બાર હવનકુંડ છે, ત્રિશુળ મારેલું છે મસ્ત માતાજીનું, અને એની ઉપર આ જવાય છે. અહીંયાથી હવે હું તમને દર્શન કરાવીશ માતાજીના. અમે ઉપર ચડી ગયા હતા મંદિરે, અહીંયાથી
નથી સડ્યા.
આવી ગયા છીએ. તો આ છે માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું, અને આજુબાજુની આ જગ્યા નજારો તમે જુઓ કેટલું મસ્ત શાંત વાતાવરણ છે અહીંયાનું. અહીંયા આવીને બેસો તો મસ્ત જગ્યા છે. હવે જુઓ તમને હું માતાજીના દર્શન કરાવી દઉં છું. તો જોઈ લો, જય ખોડિયારમાં. ખોડલમાંનું એક મસ્ત નાનકડું ને સુંદર મજાનું મંદિર બનેલું છે. પછી અહીંયા તમને આ એરિયા બતાવી દીધો છે મેં, જોઈ લો.
<laughs>
આ સરસ મજાની જગ્યા છે.
કેમ લાગતો આવે
તો અહીંયા માતાજીનું મગર પણ બિરાજમાન છે. અને એની પછી હવે હું તમને હવે વિડીયોમાં જુઓ, આ ડુંગરના પાછળની સાઈડનું જે મસ્ત બેકગ્રાઉન્ડ જુઓ, લોકેશન અહીંયાનું કેટલું મસ્ત સીન છે ને એ તમને બતાવીશ. તો આ અહીંયા પથરામાં વચ્ચે
તારું
અમે પાછળ નીકળી ગયા હતા. સારો એવો વ્યૂ છે. જો અહીંયાનો નજારો દેખો ગાઈસ. તો આ જગ્યાએ આ થોડું સ્લીપ થઈ જવાય એવું છે, તો ગમે ત્યારે આવવાનું થાય તો થોડું ધ્યાન રાખીને વીડિયો ફોટો કરવાનો.
દેખો, જન જન લાગે.
તો અહીંયાથી જો આ દેખાય છે, સામે એક બીજું મંદિર છે, ચીબોટા નદી દેખાય છે આપણે અહીંયા.
અહીં ઊભો.
સામે ભુવનેશ્વરી માતાનું મંદિર છે.
ટેમ્પો એ જીરીક જીરીક નાનકડું નતું લાગે, જીરી જતો.
અહીંયાનો જો આ નજારો. તો અમે ધ્રુવાંશને બે અહીંયા આવી ગયા હતા. મોટા મોટા પથ્થર, ઝાડવા અને એવું બધું છે અહીંયા. મસ્ત મજાની જગ્યા છે. જુઓ, ધ્રુવાંશ જરા સાચવીને ચાલે છે, કારણ કે અહીંયા પડી જવાય એવું પણ છે. તો આ જુઓ, એકદમ નીચું ઢાળવાળો વિસ્તાર છે, થોડોક સ્લીપ થઈ જાય ને એવું તેવું થાય તો નીચે પડી જવાય એવું છે.
એના અંદર હું ભરેલું હેલે
એટલે થોડું ધ્યાનથી ચાલવું, ફોટો પાડવો, વીડિયો ઉતારવામાં ચાલવામાં પણ ધ્યાન રાખવું પડે એવું છે. એટલે અમે બંને એકબીજાનો હાથ પકડીને ચાલીએ છીએ. જો ભાઈ, પણ એ માનતો નથી પાછો કે હું જાતે ચાલું છું. થોડી સેફ જગ્યા હતી એટલે ચાલવા દીધો છે. તો અમે ડુંગરની કિનાર પર આવી ગયા છીએ. અહીંયા અમે ફોટો લેતા હતા. જો આ નજારો તમે જોઈ લો, મસ્ત દેખાય છે, સુંદર મજાની જગ્યા છે.
પપ્પા.
તો આની સામે એક મંદિર આવેલું છે, તો એ મંદિરનો પણ એક બ્લોગ આપણો આવશે ટૂંક સમયમાં.
એ ઓય, નદીના અંદર હું ભરેલું હે?
અને આ બધું ચીબોટા નદી છે. આ હું તમને બતાવું ને, એક નાનકડું મસ્ત મંદિર છે, એનો એક દિવસ તમને વીડિયો, આપણો એક બ્લોગ આવવાનો છે જોરદાર, એમાં પણ તમે જોજો, ટૂંક સમયમાં આવશે આ જ વીકમાં.
ચલો.
બો
તો ગાઈઝ, હવે અમારું અહીંયા પતી જાય છે. એમાં અહીંયા થોડું ફોટા બોટા પાડી લીધા છે અને
હું જતો રહું પેલા.
જા.
અમે ધ્રુવાંશને એમ હવે ઘરે જવા નીકળી જઈએ છીએ. તો મળીશું હવે આવતા નવા વ્લોગમાં. બીજો વ્લોગ અમારા રોજનો ડેલી શોર્ટ વીડિયો અને વ્લોગ અપલોડ થતા જ હોય છે, તમે જોજો.
એક પડ એક.
તો ચલો ગાઈસ, મળીશું નવા વિડીયોમાં. હજુ હવે અમે નીકળીએ છીએ ઘરે જવા. જોઈ લો પથ્થર, આ નદી બધી જોવાય છે, તમને મેં બધું બતાવી દીધું છે. અને મળશું એક નવા વિડીયોમાં. અમારા રોજનો એક તમને વ્લોગ કે શોર્ટ વીડિયો અમારી ચેનલ પર અપલોડ થાય છે, તો તમે જોજો.
ઉતરજે.
આવા મસ્ત નેચર અને ડુંગરવાળા અને એવા તેવા વ્લોગ અમારા આવશે.
વિડીયો જ થી આવવાનો બરાબર.
તો બાય, અમે નીકળી ગયા છીએ ઘરે જવા.
ઈ જો વેણા નથી ને તો મેલ દે.
મળીએ નવા વ્લોગમાં.